Valsad જિલ્લા પોલીસે હાલમાં ચેકિંગ દરમિયાન બાંગ્લાદેશીઓને ઝડપી પાડેલા છે, ગેરકાયદેસર ઘૂસણખોરીઓ સામે આવી છે તેને.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના અને માન્ય ડીજીપી વિકાસ સહાય સાહેબ અને રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત રેન્જમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીને શોધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત છેલ્લા 4 દિવસમાં ટોટલ 2000થી વધુ લોકોને અલગ અલગ police station, crime branch, SOG ખાતે ડિટેન કરીને લાવવામાં આવ્યા છે. શંકાસ્પદ રહેતા તમામ લોકોને પૂછપરછ કરવામાં આવી રહી છે, એમના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે અને જેના કારણે આજથી 2 દિવસ પહેલાં ટોટલ ઉમરગામ વિસ્તારમાં 7 જેટલા બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. એમને હાલ ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવેલા છે અને એ સિલસિલો ચેકિંગનો યથાવત રાખતા ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમી આધારે વધુ 4 બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. આ 4 જે બાંગ્લાદેશી પકડાયા છે એમાં ફોરીદ મંડલ, મોહમ્મદ જમાલ તાલુકદાર, મોહમ્મદ ખુકોન, નૂર ઇસ્લામ શેખ અને એક મહિલા રોઝીના બેગમ ઇઝહાર શેખ, કુલ 3 પુરુષ અને એક મહિલા બાંગ્લાદેશીને શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમને સફળતા મળી છે. આ ચારે ચાર બાંગ્લાદેશી વ્યક્તિઓ છે એમનું જે આગળ અગાઉ કર્યું હતું એ પ્રમાણે જોઈન્ટ ઇન્ટ્રોગેશન તમામ એજન્સીઓ દ્વારા કરવામાં આવશે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પૂર્ણ કર્યા બાદ આ તમામ બાંગ્લાદેશીઓને ડિપોર્ટેશનની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. આ ચારે ચાર બાંગ્લાદેશી અલગ અલગ સમયે ગુજરાત રાજ્યમાં પ્રવેશ્યા છે અને એ લોકો બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ મારફતે અહીંયા ભારત દેશમાં પ્રવેશી ગયા હતા અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં રોકાયેલા હતા અને છેલ્લા ઘણા સમયથી vapi અને vapi town અને vapi GIDC વિસ્તારમાં એ લોકો રહી રહ્યા હતા અને ચોક્કસ બાતમી આધારે એમને પકડી પાડવામાં આવે છે.
સર, આમની પાસે કોઈ બાંગ્લાદેશ હોવાના પુરાવા મળ્યા?
આ જે લોકો છે એમની પાસેથી એમના બાંગ્લાદેશના જે બાંગ્લાદેશ નેશનાલિટીવાળા જે I card છે એ પણ મળેલા છે અને એની સાથે સાથે એમના એડ્રેસ પ્રૂફ પણ મળેલા છે. એ લોકોના જે ડેટામાંથી એમના જે રિલેટિવ્સ છે એના બાંગ્લાદેશના સંપર્ક પણ આપણને ત્યાંથી મળી આવ્યા છે. આગામી દિવસોમાં આ તમામ બાંગ્લાદેશી જે નવા 4 પકડાયેલા છે એ લોકોનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન તમામ agency, central IB, state IB, navy એ તમામ લોકો એનું ઇન્ટ્રોગેશન કરશે અને એ ત્યારબાદ એની ફોર્મલ પ્રોસિજર હાથ ધરીને ડિપોર્ટેશન માટે એમનો પત્રવ્યવહાર કરવામાં આવશે.
એ લોકોની હાજરીનું ચોક્કસ કારણ?
આ બધા જે લોકો છે એ અલગ અલગ રાજ્યોમાં પહેલાં પણ રહેલા છે અને છેલ્લા ઘણા સમયથી અહીંયા વાપીના જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને ખાસ કરીને vapi GIDC એરિયામાં એ લોકો ગેરકાયદેસર રીતે નોકરી મેળવી રહ્યા હતા ને એ લોકો મજૂરી કામ અને નોકરી કરી રહ્યા હતા.
આજે 700 થી 800 લોકોની તપાસ થઈ, એમાં કઈ ખબર એટલે કે વેસ્ટ બેંગાલના છે, બાંગ્લાદેશી છે કે એની તપાસ હજી ચાલુ છે?
તો
હા, અત્યાર સુધીમાં જે લોકો છે જેની તપાસ થઈ છે, જે ડિટેન કર્યા છે, એમાંથી જે લોકો શંકાસ્પદ છે એ લોકોની વધુ આગળ તપાસ ચાલી રહી છે. એમના મોબાઈલ ડેટાનું એનાલિસિસ, સાથે સાથે એમના જે એડ્રેસ પ્રૂફને જે મળેલા છે એનું ત્યાં double verification in the concern state એ પણ ચાલી રહ્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ખાનગી બાતમીદારો એકઠા કરીને પણ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ આ પ્રકારનો કોઈ પણ ગેરકાયદેસર વ્યક્તિ રહેતો હોય તો એને ડિટેન કરીને એની પૂછપરછ કરવાનું હાલ ચાલુમાં છે.